SENDOC, Scientific and Engineering Documentation Center. પરિચય જોઈએ તો સેન્ડોક એટલે Scientific and Engineering Documentation Center, જેની સ્થાપના થઈ હતી 1968માં શિલોંગ, મેઘાલય ખાતે. સંચાલન છે નોર્થ ઇસ્ટર્ન કાઉન્સિલ દ્વારા, જેનો મુખ્ય હેતુ છે ઉત્તર પૂર્વ ભારતના વૈજ્ઞાનિક અને તકનીકી ક્ષેત્રે માહિતી સંસાધનો એકત્રિત કરવું, સંચાલિત કરવું અને પ્રસાર કરવું. સરળ શબ્દોમાં જોઈએ તો સેન્ડોક એ ઉત્તર પૂર્વ ભારત માટેનું વિશેષ માહિતી કેન્દ્ર છે, જે LibraryScience અને ડોક્યુમેન્ટેશન દ્વારા રિસર્ચ અને ડેવલપમેન્ટને ટેકો આપે છે. વિકાસ જોઈએ તો 1968માં સેન્ડોકની સ્થાપના એનઈસી હેઠળ વૈજ્ઞાનિક અને ઇજનેરી ક્ષેત્રે ડોક્યુમેન્ટેશન માટે થઈ હતી. 1970થી 80માં નોર્થ ઇસ્ટના લાઇબ્રેરી, યુનિવર્સિટી, આરએનડી લેબ્સને બિબ્લિયોગ્રાફિક સર્વિસ પૂરી પાડવામાં આવી. 1990 પછી સેન્ડોકે LibraryProfessional માટે ટ્રેનિંગ એન્ડ ઇન્ફોર્મેશન સર્વિસ શરૂ કરી. આજના સમયમાં જોઈએ તો સેન્ડોક ક્ષેત્રીય સ્તરે LibraryScience અને સાયન્સ એન્ડ ટેકનોલોજી ઇન્ફોર્મેશન ડિસેમિનેશનમાં અગત્યનું કેન્દ્ર છે. કાર્યો જોઈએ તો ઇન્ફોર્મેશન સર્વિસ, જેમાં એબ્સ્ટ્રેક્ટિંગ અને ઇન્ડેક્સિંગ સર્વિસ પૂરી પાડે છે. કરંટ અવેરનેસ તથા એસડીઆઈ સર્વિસ પણ આપે છે. ડોક્યુમેન્ટેશન તો બિબ્લિયોગ્રાફી, યુનિયન કેટલોગ અને ડિરેક્ટરીઝ તૈયાર કરે છે. ટેકનિકલ રિપોર્ટ્સ, કોન્ફરન્સ પ્રોસિડિંગનું પણ ડોક્યુમેન્ટેશન કરાય છે. પબ્લિકેશન જોઈએ તો રિસર્ચ રિપોર્ટ, એબ્સ્ટ્રેક્ટિંગ જર્નલ અને બિબ્લિયોગ્રાફીસ the north East વિસ્તારના સાયન્સ એન્ડ ટેકનોલોજી પર આધારિત પબ્લિકેશન છે. લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સર્વિસમાં લાઇબ્રેરી વચ્ચે નેટવર્કિંગ અને રિસોર્સ શેરિંગ તરીકેની મુખ્ય ભૂમિકા ભજવે છે. ઇન્ટર લાઇબ્રેરી લોન અને ડોક્યુમેન્ટ ડિલિવરી સર્વિસ પૂરી પાડે છે. ટ્રેનિંગ એન્ડ એચઆરડીમાં LibraryScience પ્રોફેશનલ માટે ટ્રેનિંગ તથા વર્કશોપનું આયોજન કરે છે, જે ઇન્ફોર્મેશન રિટ્રાઇવલ અને ડોક્યુમેન્ટેશનની ટેકનિકો બતાવે છે. રિજનલ ડેવલપમેન્ટ સપોર્ટમાં નોર્થ ઇસ્ટ વિસ્તારમાં એગ્રીકલ્ચર, ઇન્ડસ્ટ્રી, હેલ્થ, એન્જિનિયરિંગ અને એન્વાયરમેન્ટ ક્ષેત્રે રિસર્ચ સપોર્ટ પૂરું પાડે છે. LibraryScience ક્ષેત્ર મહત્વ જોઈએ તો એલઆઈએસ પ્રોફેશનલ્સ માટે યુઝર સ્ટડીઝ, ડોક્યુમેન્ટેશન અને ઇન્ફોર્મેશન સર્વિસનું પ્રાયોગિક કેન્દ્ર છે. તે બિબ્લિયોગ્રાફિક કંટ્રોલ અને એબ્સ્ટ્રેક્ટિંગ સર્વિસના અભ્યાસ માટે ઉપયોગી છે. નોર્થ ઇસ્ટ ઇન્ડિયાના સંશોધન માહિતીને વિઝિબિલિટી આપે છે. સીએએસ અને એસડીઆઈ જેવી રેફરન્સ સર્વિસ LibraryScience ટ્રેનિંગમાં સહાય કરે છે. LibraryScience એજ્યુકેશન માટે રિજનલ ઇન્ફોર્મેશન સિસ્ટમનું ઉત્તમ ઉદાહરણ છે. ફાયદા જોઈએ તો નોર્થ ઇસ્ટના સંશોધકોને કેન્દ્રીય માહિતી સેવા પૂરી પાડે છે. બિબ્લિયોગ્રાફિક ટૂલ્સ LibraryScience ક્ષેત્રે ઉત્તમ અભ્યાસ માટે ઉપલબ્ધ છે. રિસોર્સ શેરિંગ અને નેટવર્કિંગ, રિસર્ચ ડિસેમિનેશન ઝડપી બને છે. LibraryScience પ્રોફેશનલ માટે ટ્રેનિંગ અને ડેવલપમેન્ટની ઓપોર્ચ્યુનિટી પૂરી પાડે છે. પડકારો જોઈએ તો લિમિટેડ ફંડિંગના કારણે મોડર્ન આઈસીટી ટૂલ્સ અપનાવવામાં મર્યાદા ઊભી થાય છે. ડિજિટલ ડિવાઇડ, નોર્થ ઇસ્ટ દૂરના વિસ્તારોમાં ઇન્ટરનેટ એક્સેસની સમસ્યા.
Man power shortage, library પ્રોફેશનલ્સની અછત. ગ્લોબલ વિઝિબિલિટી ઓછી, એટલે ઇન્ટરનેશનલ ઇન્ડેક્સિંગમાં મર્યાદા ઊભી થશે. નિષ્કર્ષ જોઈએ તો સેન્ડોક LibraryScience ક્ષેત્રે ખાસ કરીને રિજનલ ઇન્ફોર્મેશન સિસ્ટમનું ઉત્તમ ઉદાહરણ છે. તેની મુખ્ય ભૂમિકામાં documentation, abstracting, indexing, CAS, SDI, bibliographic service અને ટ્રેનિંગનો સમાવેશ થાય છે.